એટલે આ મારા બાપુ છે જ્યાં જડતા હે નહીં, આ તો ગોમ ભેગું કરવાનું હોય, દારૂ બંધ કરાવવાનું છે, પીન પડ્યા છે. એટલે આ રહ્યા કે? અરે આ શું કરો તમે? આ પેલું ગોમ ભેડું કરવાનું, તમે દારૂ પીવો હોય? પેલું ગોમ ભેડું કરવાનું લેડો હોય, દારૂ કેમ પીવો હો? હેડો. અરે તમે મને નહીં ઓળખતા?
એ કૂતરા બુટરા રે.
હેડો હેડો, પેલું ગોમ ભેગું કરવાનું, હેડો.
કયું ગોમ?
આપણું આ દારૂ બંધ કરાવવાનું, હેડો.
દારૂ નહીં બંધ થાય.
દારૂ બંધ થાય, હેડો.
જિંદગી બંધ થાય, દારૂ
ના ના હેડો, ના ના, હવે દારૂ બંધ કરવાનો હોય. પેલા હમણાં ગોમના બધા આવશે ખોટા, હેડો.
કોણ હતું?
મને નહીં ઓળખતા તમે?
તું હે કોણ?
તમે પેલા બરાબર જુઓ, હું કોણ હું. તમે મારા બાપો તો લેડો. હેડો હેડો હેડો.
કોણ બંધ કરે દારૂ?
ગોમ વાળા.
કિયા ગોમ વાળા લે?
આપણા વાળી લેડો.
કી આયો દારૂ
આપણા ગોમ વાળા લેડો ફટાફટ ગોમે.
દારૂ પીધા પછી તું બદલાઈ કેમ જાય?
દારૂ પીધા પછી તો મારો કલર બદલાઈ જાય. पिएंगे नहीं तो जिएंगे कैसे?
બેટા, તું કોમ કર, ગોમમાં જઈને બધાને ક્યાં બોલો અને આખું ગોમ ભેગું કરો, બરોબર? આ ગોમે ગોમ હવે આ દારૂનું ચાલુ થઈ ગયું, દારૂ બંધ કરાવવો પડશે આપણે તો. હવે હું ગોમનો મુખી, બરોબર? અને આપણું ગોમ દારૂ હોય એ આપણી બરોબર? તો પછી લાજા બરા હતા. આ ફટોફટ હવે તું ગોમ ભેગું કરવાનું કરતા કોમ કરે. આપણે મુળાબા અહીંયા, બરોબર? એ મોમા ભોણાને ને બધાને કહી દે હો. જા તું ઉડજી હેડજી, તો દારૂ બંધ કરાવવો પડશે. અલ્યા, હા, દારૂ બંધની વાત ના ચી પૂરતી હેડી આવે. એ આ શું છે ગોમમાં લ્યા?
તમે ના પાડો તો પી પી કરી યાર.
આ શું છે ડોહા?
વાઘ તારો વાઘ.
એટલે આ વાઘ સોય રહ્યો, પણ આ વાઘ પીધેલો છે માર.
વાઘ તો વાઘ કહેવાય, એને દારૂ વિના
ના કરે યાર.
આ વાન ઘરે હતાડી, ઘરે હતાડી, આખું ગોમ ભેગું થવાનું છે, આબરૂ જાય.
ગાડ દે યાર, આ નત કરો આવું તમે મુખી સી યાર.
એ
મેલ દો તમે, મેલ દો.
આ ડોહાને લઈને તું ઘેર જાજે ફટાફટ.
તમે ઘરે હેડો, ઘરે ઘરે હેડો.
જેવો જમાનો આવ્યો છે ને આ શું છે? આ પગ ટકતા નથી, આ પગ ટકતા નથી, આ પગ. આ આવું હોય ગોમ? એટલે એ ફટ ઘેર લઈ જા અને ઘેર મેલી અને ફટ ગોમના સોરે અહીંયા ગોમ ભેગું થાય. હો, હું એ ગોમમાં જ છું.
છોકરો હજી ના આવ્યો, છોકરો એ થઈ ગયો.
હું બધાને કઈ ના આવ્યો, આ ચેડે ચેડે આવી બધા.
આવી છે?
ઓવે, હું ઘરે ઘરે જઈને કઈ હા.
ઘરે ઘરે જઈને કઈ ના? હારું તો તું જા, આપણે ઘેર ઢોરાનું કર.
હા.
હો, ગોમ તો ભેગું થાય.
એ હા.
બરોબર. એટલે હવે કેટલી વાર? હા.
અરે આટલું જલ્દી કોમ ભેળું થઈ ગયું યાર.
ડોહાનો છોકરો આવી ગયો ભાઈ, આવો.
પેલો છોકરો કેવા આવ્યો હતો?
આવે છે. તમે જઈને આયા બાબાને મિલી ના ઘેર?
મેલીને આવ્યો, હું મેલીને આવ્યો.
હા.
આવો મેલીને આવ્યો.
આ ગોમમાં આવી તો ખબર પડી, આબરો ધજા કરે ને પેલી ખબર હે ગોમની 14 ને ખબર પડી છે ને?
ઓવે. અરે યાર કેટલું હું મોનતા જ નહીં, મન તો મારે યાર.
આજ તો હમણાં હું આવું છું મોડો ઘેર.
તમે ઘેર આવો તો.
હો.
હા.
તમે પાડોશી છો એના, તમે નથી કઈ ગયા હતા એટલે દારૂ છોડી મેલો એટલું?
છોડતા જ નહીં, કેટલું કહેવાનું આખો દાડી.
હા, કેવું પડે, આખો દાડી શ્વેત ના પડે ના પેલે ગોમની 14 છે પેલા મોમો પોણા બે.
હા.
એ હમણાં ના કામ આવતા જ હશે. આ વલ્યા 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 છે ભાઈ, વલ્યા.
આ સરપંચ છે સફાઈ કરતા આવી.
અલ્યા
સરપંચ હવે હું આવી ગયો મામા, ટેન્શન મત લો તમે.
લોકોના રૂપિયા લઈ લઈ કીધા ને ભરવા.
સરપંચ હમણાં બંધ થઈ જાય.
હું જાગતો રહું, તમે ઊંઝા રહો કે.
એવું એમ?
હા, આવો સરપંચ.
આયા કે આયા.
આ શેના હારું ભેળા કર્યા?
આવો ભાઈ, શું સરપંચ સાહેબ.
આવો. મોમો ને ભણો બે.
અને આ શેના હારું ભેળા કર્યા?
વાહ ભાઈ વાહ. કહું કહું, બેહો બધાય બેહો, સોરે બેહો.
અમે તો બે હશે જ કે.
બેહો બેહો, તમે આવો રા ભાઈ, બેહો. આ કીધું હવે ગોમમાં દારૂ ચાલુ થઈ ગયો છે, કોક કરીને કીધું હવે બંધ છો તો સારું, તો ગોમ સુધરે એના હારું.
તમે સુધરો પેલા.
ચમ ભાઈ, મેં શું કર્યું?
તમે હવે જો અમાર ભોણો કહેતો કે હું હેડો જતો હતો.
હા.
એટલે સરપંચ પેલા વખાના અડ્ડેથી પૈસા લઈને નીકળ્યા.
તે તો ઉછીના આલ્યા હોય તો લેવા જુ.
હવે સરપંચ તમે ઉછીના આલ્યા હતા કે પછી લોસ ખો છો?
એટલે કને કહો છો તમે?
તમને કહું છું.
માર મામા બીવરાતા ના મુખી બાબા.
હે? એટલે?
તમે એમ સમજતા કે હું ગામનો સરપંચ છું.
આવી છે આમાં.
એટલે પણ હાસુ તો કેવું?
એટલે તું શાંતિ રાખ લ્યા.
કેમ માર ભોણિયાને નહીં ભોણિયાને ના કહેવાનું.
ભોણો છે. એટલે આ જમે એ લાગ ના હોય ને ભોણેથી ભાગ ના હોય.
અમે તો બે બાજુ લાગ રાખો.
એમાં શું એક વસ્તુ પેલા કહું, હું કોઈ તમારા કોઈના દમ પર સરપંચ જ બન્યા, આખા ગોમે થઈને બનાવ્યો એટલે એમને અમે ઉછીના લેવાય ના છે કે એમ?
એટલે એમને તમે બધા તમે બધા કહેતા ફરો છો કે મોહમ્મદ ભોળો ડાલ બગાડ્યો છે, અમે ક્યાં ડાલ બગાડ્યો?
એટલે ભાઈ એવી વાત છે ગોમમાં કે મોહમ્મદ ભોળો દાલ બગાડ્યો
એવી વાત નહીં.
બે મિનિટ મામા.
એ વાત નહીં થઈ ભાઈ.
એટલે ભાઈ તાર બાપાને હોય ને 100 રૂપિયા આલ્યા ઢોસ થઈ ગયો.
મામા 2 મિનિટ.
હવે એવું ના હોય કોઈ.
ઓય એ હોમાં
યાર યાર સરપંચ એવું કરતા
આ વાયન છે ને, વાયન તો ગોમજી બહાર કાઢી મિલ્યો તો હારું, તો આ દારૂ બંધ ના થાય ગોમમાં.
યાર.
આ સરપંચ બદલાય તો દારૂ ઓછો થાય ને.
ભાઈ તું બંધ થા.
એટલે ભોળા ગીતકાવો છે.
તન બંધ થવાનું કીધું.
આ તો મામા તમારા શરમના કારણે કોઈ કહેતો નહીં, નકર હું એમ કે હમણાં મજા ના આવે હમણાં.
અને
ભાઈ ભાઈ
એ ભાઈ એમાં મજા લેવી એ નહીં.
ભાઈ તું કોણ છે વચ્ચે બોલવા?
ભાઈ,
ભાઈ, તું તારું તું છે કોણ ભાઈ?
તારું નામ લીધું. હું ગમે એ રહ્યો.
ભાઈ, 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 ના ચાલે આ બધું.
એ શાંતિ રાખો બેબી.
આ તો તમારા આવ્યું તમારા દારૂ છોડાવો.
તમારે શું ઊંડા ઊંડા ફૂટતા લાગશો હમણાં.
બેહો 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 બે એ
અમને સમજાઈ જજો, મજા નહીં આવે. સરપંચ.
એટલે ભાઈ
મામા નહીં આપું, પણ તમે હારું લઈને આવ્યા મને.
તમે તમારા ભણંચર નો આટલો પેક કર્યો બરો છે, બોલી ગયા છે.
મારો ભોળો તો ભાઈ. હું લોકોના પોટલા ભરી ભરીને મારા ભોળા જ ભણાયો છે. હવે મારો ભોળો એટલો સંસ્કારી છે તે આ સુધી આના લુગડા પહેરે.
વાત હાચી.
ખૂબ સંસ્કારી.
જેટલો સંસ્કારી છે, કાલ ત્રણ પીન નાળા પડ્યો તો બોલો.
ખૂબ સંસ્કારી.
ના પડ્યો
એટલે કૂતરા મોઢું સાડતા હતા.
તો અમારા કૂતરા મોઢું સારતા હો ભાઈ, સો સારતા.
એ કૂતરા, તમે કૂતરાનું મોઢું નહીં, કૂતરા તમારું મોઢું સારતા.
એ મુખી, એ મુખી, શાંતિ રાખો. મારે ભણિયાને ઊંઘની આદત છે. હવે તમે મારા ભણિયા કારણ તમારે દારૂ પીવે.
હોભળો, હોભળો.
એમ નહીં, દારૂ પીવે.
એને એમ નહીં, ઊંઘની આદત છે.
હા, ઊંઘની આદત જોય હોય એ હેઠો પડે.
ભાઈ, હોભળજો. શું થાય છે? ઊંઘની આદત છે, જ્યાં હોય અહીંયા.
ઊંઘની આદત. હા, જોય હોય એ હેઠો પડે. આ તો અત્યારે હું
તો એમ વખાનીય એ હું જોતો ને, એ મારા પાસેથી લઈ જતા 10 લાખ રૂપિયા.
એવું શું સબૂત?
એટલે મારે તમને પૂછી પૂછીને નહીં, મારે તમને પૂછી પૂછીને પૈસા આલવાના છે ગામમાં.
તો વખલાને બોલાવો વખલાને.
એટલે બોલાવો તે.
કેટલા ઠપા તે પૈસા આલ્યા?
ગામમાં કોણ બાજી દે?
અરે ભાઈ, મને આલે કુદાળ.
પોણાને પૂછો, 51,000 માં શે કરી ગયા.
એટલે તારે ભોળા લેવા છે તું?
મને તો કોઈ યાદ નહીં હો.
મારા ભણિયા કોઈ યાદ રહેતું નહીં ભાઈ.
નથી યાદ?
કયું ભાઈ? હું તો હવે
મામા લખોડ છે?
જમીન કબજે કરવા એ દાડે ખબર
હા, હવે શું સાવા થયો?
લઈ ગયા છે 51,000 ભોણો. તે ઘેર આઈ.
અલ્યા, હવે મોમાં લઈ ગયો તો હું. હા, તો હવે યાદ આવી.
તો લાપસી મુઢા કે કે મોમાનું નામ ખરાબ કરે ખોટું.
પણ હું તમને કહેવાનું ભૂલી ગયો.
ચમ લઈ ગયા તી તો પૂછો.
કેમ લઈ ગયો?
પીવા બદલે મોમા, ચમ.
એટલે પીવા બદલે?
હોવે, હોવે, પીવા બદલે.
એટલે પીવા બદલે બધું.
પણ મામા હાટે છોડી ના મેલે, દારૂ લાઈન ઉપર ના આવી ગયો હું.
100 મહિના કઈને મને બે પાટે બેડ પેલા.
એ તો મારો ભોણો હતો, મારે કોઈ ભાડ્યો?
પાટી તમે માથે જ કભે કર્યું એમ હવે?
તો ગભે જ કરું કે ભણ્યો તો એ તો છોકરો હતો.
પણ મોમા હવે નહીં પીતો ને.
નહીં પીતો,
બસ હવે તો નહીં પીતા.
વાત વાત છે આપણે, બરોબર?
હા, બરોબર, બોલો.
હો વાત ને એક વાત, આજથી કોઈ ગામમાં દારૂ પીવો નહીં.
નહીં.
જે દારૂ પીતો પકડાય, 10 લાખ રૂપિયા દંડ કરવાનો છે.
હા, તો
ભલે હું હોય તો મારે એ આલવાનો.
તો અડ્ડો બંધ કરાવો પેલો.
અડ્ડા ભાઈ, ગામમાં જાહેરાત કહી દે કે ભાઈ અડ્ડા બંધ કરી નાખ. અને જો નહીં થાય બંધ તો અડ્ડા વાળા પાસેથી આપી દંડ લે પૈસા.
એટલે તમે નહીં જો કેવા.
એટલે બધે હું સરપંચ છું એટલે તમે પોચ પંચ વાળા કશી ના હોય.
હા, હું આવું હાથે.
હાથે આવે તો આવે મામા, આપણે જાતા હેડો.
હા, તો કે અરે હાથ પાછો રાખે.
પણ મામા, આપણે ક્યાં પીવું? તમે પીતા ને હું નહીં પીતા. આપણે પીવા ઘણો પીધો, હવે નહીં
હા, સોર ચોરી કરો તો આપણે જાગતા રહેજો.
કોઈ કશું હતો જ નહીં, દેખાશી મળશે.
હા, તો વાંધો નહીં.
બરોબર.
અમે તો નહીં પીતા ભાઈ, ચોખ્ખી વાત, તમે ગમે બંધ કરો.
બંધ કરો. અને દેખાશી જેટલા સોર છે ને જેટલા શૌકાર છે.
હા.
બરોબર, હેડો હવે કરી.
લો, લો.
હેડો.
મારા ભણિયા તો કોઈ
આ મોમા.
મારા બાપાના કારણે.
વળી થાતો ને હવારમાં પેલા મુખીએ બોલ્યા હતા, પેલા ત્રણ પૈસાના મોંમાં ભોણાએ બોલ્યા હતા. અને કઈ ગયા લ્યા? દરવાજો વાંકેલો હે, દેખાતા નહીં ને કઈ ગયા છે? લાવો ઘર ચડે ચેક કરતા હું. ના બેઠા આર્યા. એટલે ઓય શું કરો હો?
એ કિંગ તો કિંગ કેવાય, એના ગળે હોકળ બંધાયેલા, વાઘ તો વાઘ કહેવાય, એના ગળે હોકળ બંધાયેલા.
લડો ઘેર આવો, ઓય પાછા દારૂ પીવા બેઠા. લડો ઓ હેડો હેડો, દારૂ ન પીવો. પેલા હવારમાં તમને કીધું ખબર નહીં? ઓ તમે હવારમાં સમજાય નતા જો એક પોટલી વાળી ના પીવો. લડો હેડો હેડો.
એક
એટલે હવારમાં બોલ્યા તમને ખબર નહીં? હેડો.
એક
એટલે હવારમાં બોલ્યા તમે ના નહીં પાડે, અમારે ગોમમાંથી ગાડી દે ઈ. એટલે ગોમમાંથી ગાડી દે હમણાં પછી ચો જઈને હો મુખી ગોમના સરપંચ.
મૂકી કિંગ કિંગ
એટલે મુખી હોબળી જાય તો કાઠું થાય. હેડો
મૂકી કરે દારૂ
દારૂ ના પીવાય. હેડો પેલા હમણાં ભાડી જાય તો વરસાદ પેલું થાય. હેડો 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 જલ્દી ઉભા તો હેડો.
પાડો આવ્યો.
હા હેડો હેડો ઉભા રહો, ઉભા રહો. હેડો ખોબા. લે આ લાકડાથી વાગશે. હેડો સીધા સીધા હેડો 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 હેડો. શું કરો પીતા હશો? હેડો હેડો
એ કિંગ તો કિંગ કેવાય, એના ગળે હોકળ.
હેડો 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 હેડો. લા હેડો કઉ છું, હેડો હેડો. લે શું આખો દાડો પી પી કરો છો? હેડો તમે તો તમારા કારણે તો મારો ધંધો નહીં થતો. હેડો હેડો હેડો. જો મરવા હેડે, આવો મરવા. આ ઉલટી બુલટીઓ થાય છે, મરવા હેડે. થોડો ઓછો પીવો, ઓછો. હેડો.
ભોણા, તું ચારે જણ પૈસા લઈ આય.
હા મામા. અલ્યા મામા, એ તો લાયા રા લ્યા પીવા બદલે પૈસા.
પણ તું તો મરી ન ખાવત ના જ.
પણ મામા તમે કેવા અંજાન થઈ ગયા, તમને તો કોઈ ખબર જ ના હોય.
પણ માર તો એવું જ કેવું પડે કે તું તો કૂતરા મોઢું સટાવે.
અલ્યા પણ મામા હવે બચવા બદલે કોક તો રસ્તો કરવો પડે કે.
પણ તું આવે રસ્તામાં ના પીવો, આવા જંગલમાં આવીને પીવો.
હોય તો કોઈ હતો જ નહીં કે કોઈ જો.
અને વાય જોજે હો, મુખીના તાડિયા ઘાલેલા આવી છે પાછા.
ના ના
રસ્તે હવે. ઓહો મામો ભણો શું કરી જંગલમાં? હવે દારૂ પીશે એમ કે કોઈ જંગલમાં ખબર નહીં પડે, બુકિંગ કેવું પડશે.
ના ના, હોય તો કોઈ ચકલું ના ફરકે, તમે કોઈ ટેન્શન નાખવા પડે તને.
હા તને કહું, હા હું થોડો દારૂ ખાવું પડો.
હડો તારો દારૂ છે હો બસ કલાક.
કેટલા બોલ
એ મામા એક જગ્યાએથી લાવ્યો હતો, બહારથી મંગાવ્યો હતો.
એમ આટલામાં તો ચોય મુખી
આટલામાં જે મળે પણ આટલામાં તો આપણે બધું સાવા સાવા મજા ના આવે પછી હોય તો બધું દારૂ આ બંધ કરવા ફરી છે મેળ પડે કો.
મુખીના ટાટિયા મેં મેલું હોય
હાલ્યા તો લોહી પી જાય છે સાવા સાવા કહીને, એટલે બહારથી જ મંગાવ હોય એટલે પછી મંગાવે જ નહીં, બહારથી મંગાવ્યા દારૂ.
હે લાપસી મૂઠો કહો છો ને.
એટલે ભોણા કરવું ચમ લાગે રે?
એટલે મોમાં કડક માલ છે યાર, એટલે કરવું જ લાગે. તમે આ તમને દારૂ હવે પીવો ને પછી આદત પડી જાય.
તને લાગે પેલા મુખી કીધું કૂતરા મોઢા ફાટે, આ તો કૂતરા મૂતર ભરીને તો નહીં લાવે ને?
ના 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 ના.
ઓ ભોણો લાવે દારૂ ને પીવે મોમો.
એવા મોમા ભોણાની જોડી રે લોલ. પીઓ પીઓ. મોમા દારૂ ફર્સ્ટ ક્લાસ હો.
ઊંધો ના થઈ જાતો. તારા તો પાસ જાય ઊંધું થઈ
હું ના તું મામા, હું પીધેલો, તમે પીવો. હું તો ના તું, હું તો આદત પડી
હા, લાપસી બુટા પેલા મુખી તો એમ એમ કહેતો હોય. લ્યો, લડકી પડ્યા તો. એ એ લાપસી મુઠા.
હા મામા.
લે તું તો હાવ નમ ખોઈ મારું.
દારૂ પીધા પછી તું બદલાઈ કેમ જાય?
દારૂ પીધા પછી તો મારો કલર બદલાઈ જાય. पिएंगे नहीं तो जिएंगे कैसे?
ભોણા, એ ભોણા.
હા મામા.
ઓ.
હા, દારૂ હારો હારો.
એટલે.